લોકોની રિક્વેસ્ટ એવી હતી કે જુનાગઢમાં રહેવા માટે અમને કોઈ જગ્યા બતાવો, કોઈ ધર્મશાળા બતાવો, તો એની માટે હું વિડીયો બનાવું છું. અને આ જગ્યા છે શ્રી રામ ટેકરી સર્કલની સામે. આ જગ્યાએ એક ધર્મશાળા આવેલ છે. એ ધર્મશાળા વિશે હું તમને આજ બતાવીશ અને એમાં અમુક રૂમો પણ બતાવીશ. આ જગ્યા જો આ રામ ટેકરી સર્કલ પાસે આવેલી છે અને આ સામે ધર્મશાળા છે, એ ધર્મશાળા છે અને શ્રી રામ ટેકરી જુનાગઢ. તો હાલો આપણે અંદર જઈએ અને હું તમને અંદર જઈને રૂમું વુમું બધું બતાવું. જો કે તમારા લોકોની કમેન્ટ હતી જુનાગઢમાં રહેવા માટે બધી રૂમો બતાવો, તો આ કાંઈક જગ્યા છે. અને પહેલાં તો આપણે ભગવાનના દર્શન કરવા જઈએ. આ બાપા સીતારામ છે. કોલ કરીને પણ તમે બુકિંગ કરાવી શકો છો અને જો બુકિંગ કરવું હોય તો જ કોલ કરજો, ખાલી ખાલી પરેશાન કરતા નહીં. એમ નંબર હું તમને આપું એનો ગલત ઇસ્તેમાલ કરતા નહીં. જો આ જગ્યા તમે બધી જોવો છો, આ બધી તમારા પર્સનલ પાર્કિંગ માટે છે. આ જગ્યાએ તમે રહ્યો તો તમારે ફોર વ્હીલ ગમે એટલી ફોર વ્હીલ ટુ વ્હીલ હોય તો એ આ જગ્યાએ પાર્કિંગ મળી જાય છે. અને જો તમે આખો સંઘ હારે હોય, જેમ કે આખી બસ ફરવા આવી હોય, તો એના માટે પણ સુવિધા છે. આ તમે રૂમ જોઈ રહ્યા છો ઉપર, એ આખો સંઘ ફરવા આવ્યો એના માટે બહુ મોટા મોટા હોલ છે. અને આપણે આગળ જોઈએ એ ગૌશાળા છે અને અહીંયા પણ બીજા પણ હોલ ઘણા ખરા મળી જશે. બહુ મોટા મોટા આખો સંઘ આવ્યો હોય બસની સાથે ફરવા તો એ હોલ પણ તમને અહીંયા મળી જશે. અને બીજી પર્સનલ રૂમો પણ હમણાં હું તમને સિંગલ બેડ ને ડબલ બેડની બધી રૂમ પણ હમણાં હું તમને બતાવું છું. ને આ ધર્મશાળા બે એક છે. તમે અહીંયા રૂમ રાખશો તો તમને પાર્કિંગ ના કરવા મળશે, એટલે અહીંયા અંદર જઈ ને પણ તમને રૂમ હું બતાવી દઉં. તો આ ઓફિસ છે અને જો તમારે કોઈને રૂમ બૂમ લખાવવાની હોય ને એ બધી વાત કરવી હોય, આ જગ્યાએ વાત કરી અને પછી તમે કમ્પ્લીટ કરી શકો છો. અને સિક્યુરિટીમાં તો જો આ સીસીટીવી કેમેરામાં જ નજર હોય છે, સીસીટીવી કેમેરા પણ અવેલેબલ છે, એટલે એ તમારે કોઈ ફિકર કરવાની પણ જરૂર નથી. તો હું તમને હવે રૂમ તરફ લઈ જાઉં. લગભગ 30થી 35 રૂમો અવેલેબલ હશે આ જગ્યાએ, 30થી 35 રૂમો છે. તો લઈ જાઉં છું તમને હવે રૂમ જોવા. તમને એકાદો રૂમ પણ અંદરથી ખોલીને બતાવી દઈશ.
તો આ રીતનો કાંઈક રૂમ છે. અને આ ટોયલેટ છે. અને અહીંથી કાંઈક આ રીતની જગ્યા મળે છે. અને બાથરૂમમાં પણ 24 કલાક ગરમ પાણીની પણ સુવિધા, ગ્રીઝર. જો તમારે એસીવાળી રૂમ જોતી હોય તો પણ મળી જશે, નોન એસી પણ મળી જશે અને ડબલ બેડની પણ મળી જશે અને સિંગલ બેડની પણ મળી જશે. તો આપણે સિંગલ બેડની પણ જોવા જઈએ. અને આ છે સિંગલ બેડ. જો સિંગલ માણસ માટે હોય, તમે એકલા હોય તો આ સિંગલ બેડ છે. અહીંયા 3 જણા રહી શકે છે, કોઈ પણ 3 જણા રહી શકે છે. એક બેડ તમારે જોતો હોય તો આ તમારો એક બેડ, આ બીજા માણસનો, આ ત્રીજા માણસનો, એ રીતના સિંગલ બેડ પણ મળી જશે. ગરમ પાણીની વ્યવસ્થા તો 24 કલાક છે. અને નંબર હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. જો રૂમ બુક કરાવવી હોય ને તો જ કોલ કરજો, ખોટા ખોટા પરેશાન કરતા નહીં. અહીંયા પાછળની જગ્યા હું તમને એક બતાવી દઉં છું. અહીંયા પણ તમારે કોઈ પણ જમવાની તમારી રીતે વ્યવસ્થા કરવી હોય, જમવું હોય તો અહીંયા પણ ટેબલ બેબલ વ્યવસ્થિત મૂકી અને અહીંયા તમને જમવા, રહેવા અને કોઈ પણ એક્ટિવિટી માટે આ જગ્યા તમને મળે છે.